એક અગત્યની જાહેરાત.
ખરેખર એટલું સુંદર આયોજન છે કે જે શબ્દોમાં વર્ણવવું બહુ અઘરું છે.
તો ક્યાં ગયા મારા વાલા ભાઈઓ?
આકાશ સરકાર આયોજિત જે આ દાંડિયા ડ્રીમલેન્ડ આયોજિત કરેલું હતું, તેમાં સિક્યુરિટીથી માંડીને સ્ટાફ મેનેજમેન્ટ, અંદરનું ગ્રાઉન્ડ મેનેજમેન્ટ, ખેલૈયાઓની મસ્તી જોઈને અમને ખુદને એટલું બધું તાન ચડી ગયું કે અમને એવું થયું કે હજી અડધો કલાક, કલાક કદાચ વધારે રમાડ્યા હોત તો પણ મજા આવત, પણ વાંધો નથી.
હમણાં દુપટ્ટો લહેરાવતા હતા, દુપટ્ટામાંથી રૂમાલ આવી ગયો. ઓકે, યસ, હાજી, તમે પણ પ્રાઇઝ લઈને જવાના છો. કેટલા લોકો એવા છે કે આજે પ્રાઇઝ હંડ્રેડ પર્સન્ટ જીતીને જવાના છે? હાથ ઊંચો કરે. તો પાર્ટી ક્યાં છે મને? હાજી, કયું નગર?
ગવર્મેન્ટના રૂલ્સ રેગ્યુલેશન્સ પ્રમાણે અમારે ચાલવું પડે છે અને આયોજકોએ પણ ચાલવું પડતું હોય છે.
કુબેરનગર.
પણ આયોજન એટલું સુંદર છે, એક પણ વ્યક્તિ ગ્રાઉન્ડમાં શૂઝ સાથે, ચંપલ બૂટ સાથે જોવા નથી મળી ગયો.
યસ, દિવ્યાનીબેન શાહ જ્યાં પણ હોય ત્યાંથી સ્ટેજ પર પધારશે.
ઇવન અમે આર્ટિસ્ટોએ બી સ્ટેજ ઉપર વિધાઉટ એની શૂઝ અમે પરફોર્મ કરેલું છે. બહુ જ સુંદર આયોજન અને ખરેખર ખૂબ જ મજા પડી ગઈ અમને અહીંયા કામ કરવાની. ઈચ્છે કે
ના, બહુ એકદમ સરસ છે વ્યવસ્થા અને મેનેજમેન્ટ બી એકદમ પરફેક્ટ છે અને બધું બેકગ્રાઉન્ડ મ્યુઝિક એન્ડ સિંગર અને બધા એકદમ પરફેક્ટ છે. બહુ મસ્ત છે, મજા આવે છે, એન્જોય કરીએ છીએ.
આઈ એમ વૈભવી સુથાર. મને અહીંયા આવીને ખૂબ મજા આવી. અહીંયા મણિનગર અહીંયા આવી છું. આ પાર્ટી પ્લોટ સારો છે, મને ખૂબ ગમ્યો. અહીંયા લાઇટ સિસ્ટમ બધું જ સારું છે. મજા આવી મને અહીંયા, બહુ મજા આવી.
हेलो एवरीवन, मेरा नाम है पूजा जेठवानी। यहाँ का मैनेजमेंट बहुत अच्छा है और है ना ग्रुप भी बहुत अच्छा है, सिस्टम, माइक सिस्टम सब अच्छा है और काफ़ी क्राउड्स है।
દાંડિયા ડ્રીમ લાઈન સિવાય તો ક્યાંય જવાય જ નહીં. ગરબા ગાવાનું એકમાત્ર સારામાં સારું સ્થળ હોય તો દાંડિયા ડ્રીમ લાઈન છે. અહીંયા આવ્યા પછી એમ થાય છે કે બીજે ક્યાંય જવું જ નથી. નવે નવ દાડા.
ખુશ્બુ ગાયકવાડ અને હું અહીંયા સરકારના રાસ ગરબામાં છેલ્લા ત્રણ દિવસથી આવી રહી છું અને મને અહીંયા જે મજા આવી રહી છે, ગરબાની રમઝટ કરવાની એટલી મજા આવે છે કે.
વાઉચરનું ડિસ્ક્રિપ્શન આપેલું છે, જરૂરથી રીડ કરી લેશો.
મારું નામ મોનિકા પાલિયા છે. હું પૂર્વ વિસ્તારમાં પહેલી વાર ગરબામાં આવી છું, પણ બહુ જ સરસ આયોજન છે.
Next prize, best performance, and the prize goes to Priyanka Yadav Vaghel.
Dandiya ડ્રીમલેન્ડનું એટલું મસ્ત આયોજન છે, ખૂબ જ સેલ્ફી point બહુ સરસ છે, ફૂડ ફૂડ કોર્ટની વ્યવસ્થા પણ બહુ સારી કરી છે.
Here go. Best performance. હા હા, શું ગરબા રમી રહ્યા હતા, અમને પણ શીખડાવજો.
બહુ જ સરસ આયોજન છે, બહુ સરસ, બહુ ખરેખર બહુ મજા આવે. હવે દરેક દિવસે અહીંયા જવાની ઈચ્છા થાય એટલું સરસ આયોજન છે.
મારું નામ અંજલિ શાહ છે. અત્યારે માતાજીનું ત્રીજું નોરતું ચાલે છે અને આ જે નવરાત્રિનો પર્વ છે એ આ પાર્ટી પ્લોટમાં બહુ જ મજા આવે છે. સરકારનું જે આયોજન છે સરસ છે અને ખૂબ સરસ રીતે ઓર્ગેનાઇઝેશન ટીમે વર્ક કર્યું છે. બહુ મજા આવે છે. Thank you so much.
Hello everyone, હું છું ખુશ્બુ ગાયકવાડ અને હું સરકારના ડ્રીમ લાઈન દાંડિયામાં છેલ્લા ત્રણ દિવસથી આવી રહી છું. અહીંયા એટલો આનંદનો અનુભવ થાય છે કે આખા દિવસનો બધો થાક ઉતરી જાય છે અને તમે બધા અહીંયા વિઝિટ કરવા આવો. અહીંનું એમ્બિયન્સ એટલું સરસ કર્યું છે કે અહીંયા રાસ ગરબા કરવાની બહુ જ મજા આવે છે. તમે બધા પણ અમને જોઈન કરો અને સરકારના રાસ ગરબામાં મોજ માણો. Thank you.
મારું નામ રેના છે. ફર્સ્ટ ટાઈમ હું આ સાઈડ ગરબામાં આવી છું. બહુ જ સરસ આયોજન છે. આકાશ સરકાર અને ટીમે બહુ જ સરસ આયોજન કર્યું છે. અમે લોકો એસબીઆર સાઈડના ગરબામાં ગયા છે, અમે લોકો અગ્નત સાઈડના ગરબામાં ગયા છે, પણ એના કરતાં કમ્પેરેટિવલી આ સાઈડ અમને લોકોને બહુ જ મજા આવી. અહીંયાનું મેનેજમેન્ટ બી બહુ જ સરસ હતું, સહેજ બી ભીડ નહોતી લાગતી અને બહુ જ ખુલ્લીથી બહુ જ સરસ રીતે ગરબા રમ્યા છે અમે લોકો. Thank you so much.
આયોજન બહુ સારું છે અને અમે રોજે રમવા આવીએ છીએ અહીંયા, દસે દસ દિવસ રમવા આવીએ છીએ.
સાઉન્ડ સિસ્ટમ, પબ્લિક
મણિનગરમાં જોવા જવો ને તમે તો મણિનગરમાં બી the best કે ને તો આ જ પ્લેસ છે અને પ્લસ અમદાવાદનું તાજ કહેવાય અને મણિનગરનો સૌથી ફેમસ અને પ્રખ્યાત અને લોકો વધારે આવતા હોય એવું એક જ છે કે આ મણિયારા ગરબા બહુ જ ફેમસ અને બહુ જ સરસ લાગ્યું અમને આ ગરબા.
ના મણિનગરનો સૌથી ફેમસ છે એવું બોલ.
હું સૃષ્ટિ સોલંકી, હું લહેર રાસ ગરબા તરફથી આવી છું. અહીંયા જે સરકારની ઇવેન્ટ છે તેમાં અમારું ગ્રુપ પરફોર્મન્સ કરી રહ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા ઘણા બધા ખેલૈયાઓ આવી રહ્યા છે. આ જે ઇવેન્ટ છે, અહીંયાનું મેનેજમેન્ટ છે, જે ખેલૈયાઓને ખૂબ જ રસ પડી રહ્યો છે. ઘણા બધા ખેલૈયાઓ બધા જ એન્જોય કરી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે એને નિહાળી રહ્યા છે. ખેલૈયાનો રસ, એમનો ઉત્સાહ અને અહીંયા તમે જોઈ શકો છો કે દરેક જણને આ ખૂબ જ ગમી રહ્યું છે.
અમને અહીંયાનું આયોજન બહુ જ સારું લાગ્યું છે. આ દાંડિયા ડ્રીમલેન્ડ છે અને અહીંયા અમને ગરબા ગાવા ખૂબ જ ગમ્યા છે અને અહીંયાનું આયોજન બહુ જ સારું છે.
અને અહીંયાનું લાઇટિંગ ને એ બધું કેવું છે, અહીંયાની વ્યવસ્થા?
અહીંયાની લાઇટિંગ પણ બહુ સરસ છે. અમે પહેલા દિવસથી આવીએ છીએ અને અમને અહીંયાના ગરબા બહુ જ ગમ્યા છે. અહીંયા સ્પેસ પણ મળી રહે છે અને બીજા લોકો ગરબા ગાવા પણ આવે છે અને અહીંયા ઇનામ પણ મળે છે.
બીજી વાર અહીંયા આવવાનું તમને કેવું લાગશે?
અહીંયા બીજી વખત શું, અહીંયા અમે દસે દસ દિવસ આવીશું અને અહીંયા ગિફ્ટ પણ મળે છે, એટલે બીજા ખેલૈયાઓને પણ અલગ અલગ ચાન્સ મળી શકે.
આજનો અમારો શો, કારણ એમનું આયોજન એટલું સુંદર હતું અને સૌથી વધારે સારી અને સુંદર વસ્તુ એ હતી કે સ્ટેજ ઉપર કે નીચે ક્યાંય ચંપલ નહીં.
કારણ કે અત્યારે આપણી પ્રણાલી ધીમે ધીમે ભૂલાતી જાય છે અને આજે એ પ્રણાલીને ફરીથી ક્યાંક ને ક્યાંક આજની પેઢી જીવંત રાખે છે.
આટલું સુંદર મજાનું સાઉન્ડ, આટલા સુરીલા સિંગર્સ અમને સર્વે લોકોને, ખેલૈયાઓને થિરકાવી રહ્યા છે. So thank you so much, sir.
ખૂબ સુંદર મજાનું આયોજન, ખૂબ સુંદર નિયમ અનુસાર અહીંયા આગળ અને એકની સાથે ખૂબ જ સુંદર ઓડિયન્સ કે જેના તાલે અમે પણ એટલું એન્જોય કરતા હતા.
So only few minutes, ત્યાર પછી આપણે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન તરફ આગળ વધી રહ્યા છીએ. આઈ નો that કે બધા ખેલૈયાઓ રાહ જોઈને બેઠા છે કે આજે અમે શું પ્રાઇઝ જીતીને જવાના છીએ.
અને વન્સ અગેન કે આવા ને આવા આયોજન સરકાર દ્વારા થતા રહે એવી અમે આશા રાખીએ છીએ.
પણ જેમ મેં કહ્યું એમ.
અમે અહીંયા ગ્રુપ સાથે ગરબા રમવા આવ્યા, ખૂબ જ એન્જોય કર્યું, ખૂબ મજા આવી. અહીંયાની એક ખાસિયત એ જોવા મળી કે બીજા બીજી જગ્યાએ ગરબા રમવા જાઓ તો ફક્ત જે ગરબા ક્લાસવાળા હોય છે તેમને ગિફ્ટ મળે છે, પણ અહીંયા જે સામાન્ય બીજા ગરબા ગાવા આવ્યા છે તે લોકોને પણ ગિફ્ટ આપવામાં આવે છે. એટલે હવે દસે દસ દિવસ અમે અહીંયા જ ગરબા ગાવા આવીશું.
હેલો એવરીવન, મારું નામ સીમા ત્રિવેદી છે. આજે ત્રીજું નોરતું છે. Happy Navratri all of you. સરકારનું આ વખતે આ લોકોનું અરેન્જમેન્ટ છે, અરેન્જમેન્ટ બહુ જ સરસ છે. ત્રણ દિવસથી અમે આવીએ છીએ. એઝ યુઝ્યુઅલ નવરાત્રિની ભીડ તો છે જ, પણ મજા બહુ સરસ આવે છે. તમે બી એક વખત ચોક્કસથી આવજો અને આનો આનંદ લેજો. Thank you, thank you so much.